અને કોઈ રોડતો નથી. રખોના વસન સદાશિવ ઉપર શિવલે દ્વારા કાળે સરે જુગ જુગ કે રખિયા આગળ રખો વિના કોણ તરે, કોણ તરે? આ રોમદીજી બાપો આયા જગત में, સાહેર મેઘવાળ કરે જલમ ધરે, અજમલજીને ઘરે જઈને સોપ્યા તો નવરા નેતા આખા જગમાં ફરે, જગમાં ફરે. અલાહીન બાદશાહનું યુદ્ધ થયું ત્યારે ઉડુ કાશ્મીરમાં એનું રહેતરું હતું રજવાડું, અને રણસિંહજીને આઠ દીકરા હતા. કેટલા? આઠ. અલાહીન બાદશાહના યુદ્ધમાં છ મરી ગયા, પાછળ વધ્યા ધનરાજજી ને અજમલજી. પછી લાસા સુગણા ધનરાજજીની, અજમલજીની છે નહીં. અને વોણિયાનો હતો ઠાઠ, વોણિયા ભેરાનો ભેરાનો. એટલે પરમાત્માને હાથ વખત અજમલજી દ્વારકે ગયા એટલે પોતાના ઓગણે હતો સાહેર મેઘવાળ કે દાતા આપ તો જાઓ પણ મારા સાવળ લઈને જાઓ, હું તો થોડા ટુકડા સારો મનથી અવરાય નહીં, પણ મારા સાવળ લઈને જાઓ, જાઓ. તો પોતે જઈને પરમાત્માની અડધી પાવડીએ પગ ધરે ધરે પોતાને પરમાત્મા મળે કે દાતા મારે ઘરે તો કે હા તારે ઘરે વડા વિરમજી, તો કે વડા તો છોટો વેતો હોય ને, તો કે જા તે સાવળ દીધા અને સાવળે મારે જન્મ લેવો પડશે, લેવો પડશે. સાહેર મેઘવાળને ઘરે હું જન્મ લઉં જન્મ લઉં અને તારે ઈયો પાયણે આવીને પડું, કારણ કારણ કે આધી અધરાતે મારા આ છત્રીસ વાલા વાત છે, ઓળખી રીતે તો ઓળખજે ઓળખજે. પણ ઈ તો ખબર હતી અજમલજીને પરમાત્માને, સાહેર મેઘવાળને તો હતી નહીં. ઓમને દન વીત્યા, વર્ષ ઓલરિયા અને નવ માસ દસ માસ માસથી વીત્યા અને સાહેર મેઘવાળને ઘરે અડધી રાતના દાતાનો જલમ થયો. વેણા ને મજૂરા હાથે વાજ્યા વાજ્યા. પેલા વેણા ભેરા વોણિયા ઠાઠ હતો એના રાક્ષસનો અને બિયોના બધે બિયોના બધે. અને જાય અરે ભગવાન રાજા રાજા કે મારે ઘરે તો આ બધા હાથે વાજ્યો હે, વાજ્યો હે. તો કે ધકે આપણે એક રાક્ષસ છે, કોઈ રાખ્યો નથી, બાર બાર ગાયું માથે આ પણ કણે વિચાર્યો કોણ હે, કોણ હે, લાવ લાવ આને મો ગતિએ કરો ગતિએ કરો. પોતાને ખબર હતી કે પરમાત્મા હે, આ લઈ જાય અને આનાની ગોદમાં પાયણે ભોઢાડ્યા, કંકુના પગલિયા હાફે કર્યા. ઓગણીસો ને બાસઠ માં એક મહિલા કેસ લડી અને ભાટોના સોપડા દ્વાર ઓપણા અહીંયા અધિકાર મળ્યો હોય. નકા દાતા ઓપણો અહીંયા વારો આવે નહીં. હર કોમ કેદી કે રોમોબીર કે ના કે મેઘવાળાના. હવે તો છત્રીસ કુમ જાય જાય જાય. હવે એ ઢાળિયા ભજન ગાવે એટલો નહીં, આઠ તો આપણા નોકરિયાત હે અને અડધો પચાસ ટકા હજી પૈસો ભાગ દેતા નથી. આનો ઉધરવું પડશે એક દાડો, યાદ રાખજો, યાદ રાખજો.
રોમદીજી બાબુ આયા જગત में સાહેર ઘરે જલમ ધરે, અજમલજી ને ઘરે જાઈ સોપ્યા નવરા નેજા આખા જગતમાં ફરે, રખિયોના વસન સદા શિર ઉપર સિમરે દ્વારા કારજ સરે. આ રોમદીજી બાબો લેવે સમાધિ, બાઈ ડિયાળી ને ખબર પડે ખબર પડે પીરો પેલી લેવે બાઈ ડિયાળી સમાધિ ઓટે સરગે સમય દિયાળી કરે. આ રખોના વસન સદા શિર ઉપર સિમરે દ્વારા કારજ સરે. રાજા નળ છત્રીસ વર્ષ રાજ કર્યો અને પછી રોમ આશરો કર્યો આશરો કર્યો. રાજા નળ આ રાવ નોમ રાખન પુષ્કર માથે રાજ કરે રાજ કરે. રખિયા મનારામ કાયા હોમી તો ગૌ ઘાટ મુખ સબ સ્નાન કરે. બ્રહ્માજીના મંદિર થી આગળ કોઈ જો તો ધ્યાનથી દેખજો, પાકો સરોવર બંધાવેલો, એક જ દરવાજો હે અને અહીંયા આપણે મના રાખનું અઢાઈ ખમ મંદિર બંધાવેલું હોય, દુનિયા આવે ને સમા આ મેળો એનો ભરાય એનો ભરાય. જોધપુર કિલ્લાની નાવ ખણી જા, જોધપુર કિલ્લાનો જેટલો દિવસે સણતા એટલો રાતનો ઘર પડી જતો પડી જતો, કારણ કે વ્રણવશ ઋષિનો અહીંયા આસમાન હતો, એને હટાવવામાં આવ્યા હતા એના શ્રાપને કારણે. તો રાજા કીધું કે આનો કોઈ ઉપાય કોઈ ઉપાય તો કે હું કોઈ કાયા હોમે તો તો નરે નરે તરે અહીંયા રાજુરામ મેઘવાળ પહેલાથી બીજા નંબરના ગેટે જમણા હાથે ધ્યાનથી દેખતો લેખ લખેલો છે અમર સિદ્ધ રાજારામ મેઘવાળ. અને બજારમાં હેડો તો સાતમા નંબરની સોરાઈએ પણ હાથ ફૂટની મૂર્તિ બનાવેલ છે. આજ પણ હવાઈ હેડો ચાલુ કામ હે, હવે બંધાઈ રહ્યો હે અહીંયા રાજારામ મેઘવાળના નોમથી. અને જે વેણા માથે ભજન ગાવે એને અગિયારસો રૂપિયા ટિકિટ ભરવાની અને વેણામાં છત્રીસ રાગ તો પાસ થઈ જાય પાસ થઈ જાય તો એકાવન હજાર રૂપિયાનો વેણો ભેટ કરશે ભેટ કરશે. હાલ ફોર્મ ચાલુ ફોર્મ ચાલુ ફોર્મ ચાલુ ફોર્મ ચાલુ. પરાગનાથ પરસાધારી સોને રૂપે સમાઈયા કરે, જતી સતી મળીને મે વરાવે તો દુનિયા મોજ કરે. પરાગનાથ આટી ગોમના જાતના જેપાળ જેપાળ જલમનું ગોમ નામ રાજુ મેઘવાળ મેઘવાળ. અને કણે કીધું કે બાપુ તમારે આ ખોળિયું મેઘવાળ નો એથી અમે આભર સેટ કરા તો ઉખાડી અને બાવળીએ બોધ્યું આ નોહરમાં અત્યારે ભોયરાની અંદર કાસમાં ફિટ કરેલો પડ્યો બાપા, સાતસો પર થઈ ગયા થઈ ગયા મોજૂદ પડ્યો. હાલમાં એક પંદર દાડા છે મોજાઈ નહીં મોજૂદ મોજૂદ. પરાગરાજ મેળો કોઈ પરાગરાજ બાપુ આ ખોળિયું ઉતારી એના નારે એના નોમથી પડ્યો હોય પડ્યો હોય. આવા આવા આપણી વાડીમાં સંત થઈ ગયા થઈ ગયા અને કોઈને કેવા ડિસ્ટર્બ લાગ્યું હોય તો માફ કરજો માફ કરજો. હા, અને હવે આજ્ઞા હોય તો બોલો, નકા હવે મારી વાણીને વિરામ આપો.
પાણી પીઓ, ચા પીઓ, પછી આપણે વળી ચાલુ ચાલુ.